વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય બ્રહ્મકુમારી જ વિશ્વવિદ્યાલય દ્વારા ખાસ રક્તદાન મહા શિબિરનું આયોજન કરવામાં આવેલું છે જે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા દ્વારા તારીખ સત્તર ઓગસ્ટના રોજ દિલ્હીથી રાષ્ટ્રીય સ્તરના રક્તદાન અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે જેમને લઈને ભારત તથા નેપાળમાં તમામ રાજ્યોમાં રક્તદાન કેન્દ્રમાં રક્તદાતાઓ દ્વારા તારીખ

જેમાં બ્રહ્માકુમારીના ભૂતપૂર્વ મુખ્ય પ્રસારિકા દાદી પ્રકાશ મણિજી અઢાર બી પુણ્યતિ પચીસ ઓગસ્ટ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે સંસ્થાના રાષ્ટ્રીય સ્તરે રક્તદાન મહાદાન અભિયાન ચલાવવામાં આવશે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવશે જેમાં ખાસ વીરપુરમાં બ્રહ્માકુમારી વિદ્યાલય પર રક્તદાન મહાદાન કરી દાદી પ્રકાશ

આયોજિત કરી રહી છે તે સમગ્ર ભારતની અંદર અને નેપાળ સહિત લગભગ સમજોને ને સાડા છ હજાર સેવા કેન્દ્ર પર આ બ્લડ ડોનેટ કરેલું છે જે અમારા પૂર્વ ભૂત દાદી પ્રકાશ મણીજી ના અઢારમી પુણ્યતિથિ નિમિત્તે આજે એમને શ્રાંજલી અર્પિત કરતા વિશેષ રૂપ આ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે જેમાં વીરપુર જલારામ પણ આમાં સહભાગી બની અને આજે તારીખ રોજ જે જે નિમિત્તે બ્લડ અંદર ઘણા બધા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે અને આ વિશેષ ગ્રીનિશ કાર્ડમાં બુકમાં આ રેકોર્ડિંગ બની રહ્યું છે એમાં અમે બધા પણ સહભાગી બન્યા છીએ અને ભારત તથા નેપાળના ભારત તથા નેપાળના અનેક રાજ્યોમાં આ મહાર રક્તદાન કેમ થઈ રહ્યો છે જે ગિનીશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ થઈ રહ્યો છે જેમાં અનેક ભાઈ બહેનો રક્તદાન કર્યું છે જે આ રક્તદાતાઓ ગિનીશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ થવાના છે તો આપ પણ સહભાગી બની શકો છો અને આજે વિશ્વ બંધુત્વ દિવસ છે કે વિશ્વની અનેક આત્માઓને ભાઈચારા અને ભાવના જ્યોત જગાવી અને આપણે વિશ્વ બંધુત્વ દિવસ ને આગળ વધારીએ અને દાદી પ્રકાશમણીજી ની અઢારમી પુણ્યતિથી નિમિત્તે આ કેમ્પ આયોજિત કરેલો છે જેમાં ઘણા બધા રક્તદાન આપ્યું છે અને પોતાનો વર્લ્ડ રેકોર્ડ જાહેર કર્યો છે તો આજે આ વીરપુર બ્રહ્માકુમારી વીરપુર ની અંદર પણ આપણે આ રક્તદાન કેન્દ્ર આયોજન કરેલું છે